ઉપશમ પ્રકરણ. આ ચેતન આત્મા સર્વવ્યાપક સચ્ચિદાનંદ સ્વરૂપ છે, તેથી તેનો જન્મ કે મૃત્યુ થતું નથી. તો પછી તે કઈ રીતે કોઈના દ્વારા મરાઈ જઈ શકે? એનું જીવન સાથે તો કોઈ પ્રયોજન નથી, કેમ કે તે સર્વાત્મા સર્વનું જીવન છે. જો શુદ્ધ ચેતન આત્મા જ બધાનું જીવન છે, તો તેને આ જીવનમાં ક્યારે કઈ બીજી અપ્રાપ્ત વસ્તુ પ્રાપ્ત થશે જેના માટે તેને જીવનની ઈચ્છા હોય? જેનો પોતાના શરીરમાં અહમ ભાવ છે તે જન્મ મરણના બંધનમાં પડે. પરંતુ હે આત્મન, તમારામાં તો દેહનો અહમ ભાવ છે નહીં, તેથી તમને ભાવ અભાવરૂપી જન્મ મરણ ક્યાંથી પ્રાપ્ત થાય? અહંકાર તો મિથ્યા મોહરૂપ છે, મન તૃષ્ણા જેવું છે, પદાર્થો જડ છે. એવી સ્થિતિમાં અહમભાવ કોણ કરશે? શરીર રક્ત માંસમય છે, વિવેક વિચાર દ્વારા મનનો વિનાશ થઈ ગયો છે અને ચિત્ત વગેરે બધાય જડ છે. પછી દેહમાં અહમભાવ કોને કઈ રીતે થાય? બધી ઇન્દ્રિયો પોતાના વિષયોમાં સંલગ્ન છે, જડ પદાર્થો પોતાના સ્વરૂપમાં સ્થિત છે. પછી કોને અને કઈ રીતે અહમભાવ થાય? ગુણોના કાર્યરૂપી ઇન્દ્રિયો પોતપોતાના વિષયોમાં વ્યવહાર કરી રહી, પ્રકૃતિ પોતાના સ્વભાવમાં સ્થિત છે. સચ્ચિદાનંદ બ્રહ્મ પોતે પોતાનામાં પૂર્ણરૂપે બિરાજમાન છે. પછી દેહમાં અહમભાવ કોને અને કઈ રીતે થાય? આ પ્રમાણે આ પૃથ્વી પર જે કાંઈ સ્થિત છે તે બધું બ્રહ્મ સ્વરૂપ છે. તે સત બ્રહ્મ હું છું, તત બ્રહ્મ પણ હું છું. પછી હું નકામો શોક શા માટે કરું? જ્યારે માત્ર એક જ સર્વવ્યાપક વિશુદ્ધ સચ્ચિદાનંદ પરમાત્મા રૂપ પરમ પદ સર્વત્ર વ્યાપ થઈ રહ્યું, ત્યારે અહંકાર રૂપી કલંકની ઉત્પત્તિ ક્યાંથી થઈ શકે? વાસ્તવમાં તો પદાર્થો છે નહીં, એકમાત્ર સર્વવ્યાપક વિજ્ઞાન આનંદધન પરમાત્મા સર્વત્ર બિરાજી રહ્યા. જો પદાર્થોની સત્તા માની લેવામાં આવે તો તેની સાથે કોઈનો સંબંધ થઈ શકતો નથી. ખરેખર તો અહંકાર રૂપી મહાન ભ્રમ અસત મિથ્યા છે. તેનો આવિર્ભાવ થતાં તે આ આખું જગત મારું છે, આ તેનું છે, આમ વ્યર્થ મિથ્યા જ્ઞાન કરાવે. આ આશ્ચર્યમય અહંકાર પરમાત્મા તત્વનું યથાર્થ જ્ઞાન ન હોવાના કારણે ઉત્પન્ન થયો. તે પરમાત્મા તત્વને જાણી લીધા પછી તો આનો એ રીતે વિનાશ થઈ જાય જેમ સૂર્યના તાપથી હિમકણોનો. આમ સિદ્ધ થયું કે પરમાત્મા સિવાય બીજી કોઈની પણ સત્તા છે નહીં. તેથી સર્વ બ્રહ્મ આવું મારું જે અનુભવ સિદ્ધ તત્વ છે તેનું હું ચિંતન કરીશ.
હું તો એ શ્રેષ્ઠ સમજું કે આકાશની નીલિમાની જેમ ઉત્પન્ન થયેલા અહંકારરૂપી મહાબ્રહ્મને એ રીતે ભૂલાવી દેવામાં આવે જેથી તેનું ફરી સ્મરણ જ ન થાય. હું ચીરકાળથી પ્રાપ્ત થયેલા મૂળ અવિદ્યા સહિત અહંકારરૂપી મહાબ્રહ્મનો સર્વથા ત્યાગ કરી શાંત આત્મા થઈ વિશુદ્ધ પરમાત્મામાં સ્થિત રહીશ. જેમ શરદ ઋતુનું જેમ શરદ ઋતુનું આકાશ પોતાના નિર્મળ સ્વભાવમાં સ્થિત રહે, આ અહમભાવ જ્યારે જ્યારે વધી જાય ત્યારે અનર્થ પરંપરાઓનું સર્જન થાય, પાપનો વિસ્તાર કરે, સંતાપ વધારે, મરણ વગેરે પારલૌકિક દુઃખ પુનર્જન્મ સુધી ભોગવવા પડે, જીવન વગેરે આ લોકના દુઃખો મૃત્યુ પર્યંત રહે અને વર્તમાન કાળના પદાર્થો વિનાશશીલ છે. તેથી આ દુઃખ વેદના અતિશય કષ્ટદાયી છે. દુર્બુદ્ધિવાળા લોકોની આ મને મળી ગયું, હવે આ પ્રાપ્ત કરીશ, આવા પ્રકારની સંતાપપ્રદ પીડા કદી શાંત થતી નથી. અહંકારનો સમૂળ વિનાશ થઈ જતા સંસારરૂપી વૃક્ષ સુકાઈ જાય, તેની ઉત્પાદન શક્તિ વિનિષ્ટ થઈ જાય, તેથી તે પથ્થરની જેમ ફરી અંકુરિત થવામાં અસમર્થ બની જાય. દેહરૂપી વૃક્ષને પોતાનું નિવાસસ્થાન બનાવી રહેનારી તૃષ્ણારૂપી કાળી નાગણો હૃદયમાં વિવેક વિવેક વિચારરૂપી ગરુડનું આગમન થતાં ન જાણે ક્યાં લુપ્ત થઈ જાય. જ્યારે સંસાર અસત્ય થઈ જાય ત્યારે તેનાથી ઉત્પન્ન થનારો સંપૂર્ણ ભેદ વ્યવહાર અસત્ય થઈ જાય. આ પ્રમાણે વ્યવહાર અસત્ય થઈ જતાં મારા તારાનો ભેદ વ્યવહાર સત્ય કઈ રીતે રહી શકે? તરંગની જેમ ક્ષણ ભંગુર અને વિનાશના આરે બેઠેલા શરીરમાં જેની આસ્થા સુદૃઢ થઈ ગઈ તેવા દુર્બુદ્ધિઓનું પરમાર્થ માર્ગ પરથી પતન થઈ જાય. કેમ કે શરીર વગેરે તમામ વસ્તુઓ ઉત્પત્તિ પહેલાં અને વિનાશ પછી રહેતી નથી, માત્ર વર્તમાનમાં તેઓ દ્રષ્ટિગોચર થાય. પછી તેમની મિથ્યા સ્થિતિમાં આસ્થા કેવી? અર્થાત આ દેહ વગેરે વિનાશી પદાર્થોને સત્ય માની તેમાં ફસાવવું ન જોઈએ. જ્યારે મન પૂરી રીતે આવા નિર્ણય પર પહોંચી જાય કે આ જે કાંઈ વિશાળ દ્રશ્ય મંડળ છે તે પૂરેપૂરું અવાસ્તવિક છે, ત્યારે તે અમન મનના વ્યાપારથી શૂન્ય થઈ જાય. ત્યાર પછી આ અવાસ્તવિકતા છે એવો મનમાં દઢ નિશ્ચય થઈ જતા તમામ ભોગ વાસનાઓ એ રીતે ક્ષીણ થઈ જાય જેમ હેમંત ઋતુમાં વૃક્ષોના પાંદડા ખરી પડે.
વાસ્તવમાં ન તો કોઈ કોઈનો સ્વાભાવિક શત્રુ છે અને ન કોઈ કોઈનો સ્વાભાવિક મિત્ર છે. જે સુખ આપનાર છે તે મિત્ર, જે દુઃખપ્રદ છે તે શત્રુ. તેથી હવે હું મનરૂપી વનને, કે જે સંકલ્પરૂપી વૃક્ષોથી વ્યાપ્ત, તૃષ્ણારૂપી વેલોથી ઢંકાયેલું છે, તેને છીન ભીન કરીને વિશાળ મુક્તિરૂપી ભૂમિ પર જઈને સુખપૂર્વક રહીશ. આ રીતે મન સંપૂર્ણ રીતે ક્ષીણ થઈ જતા રક્ત, માંસ વગેરે ધાતુઓના પોટલા રૂપી અમારું શરીર ચાહે રહે અથવા નષ્ટ થઈ જાય, તેથી કોઈ નુકસાન નથી. હું શરીર નથી. એ સંદર્ભમાં હું એક યુક્તિ બતાવું તે તમે સાંભળો. જો શરીરને આત્મા માની લેવામાં આવે તો મર્યા પછી શરીરના બધાય અંગો હોવા છતાં તે મળદું કોઈ વ્યવહાર કેમ કરતું નથી? આથી સિદ્ધ થાય કે દેહ આત્મા નથી. હું તો નિત્ય અવિનાશી જ્યોતિ સ્વરૂપ છું. આ શરીરથી અતીત છું. ન તો હું અજ્ઞાની છું, ન મને કોઈ દુઃખ છે, ન અનર્થ છે અને ન દુઃખનું કોઈ કારણ છે. હવે તો આ શરીર રહે અથવા ન રહે તેનાથી મારો કોઈ સંબંધ નથી. હું તો સંતાપ રહિત થઈ નિત્ય સ્થિત છું. મને તે પરમ પદ સ્વરૂપ પરમાત્માની પ્રાપ્તિ થઈ ચૂકી. તેથી હું સર્વથી ઉત્કૃષ્ટ, કેવલ શુદ્ધ સ્વરૂપ, વિક્ષેપ રહિત, શાંત રૂપ, અંશાંશી ભાવ રહિત, સ્વયંમાં પરિપૂર્ણ, નિષ્ક્રિય અને ઈચ્છા રહિત બ્રહ્મ સ્વરૂપ છું. સ્વચ્છતા, પ્રભાવશીલતા, સત્તા, સુહૃદતા, સત્યભાષણ, યથાર્થ જ્ઞાન, આનંદ સ્વરૂપતા, શાંતિ, સદા મૃદુભાષિતા, પૂર્ણતા, ઉદારતા, સત્ય સ્વરૂપતા, તેજસ્વીતા, એકાગ્રતા, સર્વાત્મકતા, નિર્ભયતા અને દેહના વિકલ્પનો અભાવ, આ બધાય ગુણો મુજ આત્મનિષ્ઠના હૃદયને અતિ પ્રિય લાગનારા. કેમ કે સર્વરૂપ પરમાત્મામાં સર્વ કાંઈ નિત્ય અને પૂર્ણ સંભવ છે. તેથી બધાય વિષયો પ્રત્યે મારી ઈચ્છા અનિચ્છા અને સુખ દુઃખ ક્ષીણ થઈ ગયા. હવે મારો દેહ, મારો મોહ વિનિષ્ટ થઈ ગયો. મન અમના ભાવને પ્રાપ્ત થઈ ગયું. ચિંતાના સંકલ્પ વિકલ્પ દૂર થઈ ગયા. તેથી હું શાંત સ્વરૂપ પરમાત્મામાં રમણ કરી રહ્યો.